ગીર સોમનાથ જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી પ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અહીં બ્રહ્મ સમાજની અવગણનાનો મુદ્દો વધુ ગરમાયો છે. હાલ Gujarat ના મંત્રીમંડળની રચના થઈ અને તેમાં બ્રહ્મ સમાજને અવગણવામાં આવ્યું હોય, યોગ્ય મંત્રી પદ ન મળ્યું હોય, સતત બ્રહ્મ સમાજની અવગણના કરવામાં આવી રહી હોય તેવી રજૂઆત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને કરવામાં આવી છે. સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ગીર સોમનાથ જિલ્લા દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને એક વિસ્તૃત આવેદનપત્ર આપી અને તેમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં બ્રહ્મ સમાજની માંગણીઓ અને લાગણીઓને વાચા આપવામાં આવી છે.
હું તુષાર પંડ્યા, ગીર સોમનાથ જિલ્લા બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. આજરોજ Gujarat ની અંદર બ્રહ્મ સમાજે નક્કી કરેલું હતું કે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખોને એક આવેદન આપવું. ભારતીય જનતા પાર્ટીની અંદર બ્રહ્મ સમાજને સંગઠન તથા સરકારમાં સતત અન્યાય થઈ રહ્યો છે એવું ગ્રાસરૂટ લેવલે યુવાનોને, વડીલોને લાગી રહ્યું છે, ત્યારે અમારી વાત, અમારી વિનંતી રજૂ કરવા માટે અમે લોકો આજે વેરાવળ ખાતે ગીર સોમનાથ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર સંજયભાઈને મળવા આવેલા હતા. મારી સાથે તાલાળા, સુત્રાપાડા, વેરાવળ, ઉના, કોડીનાર સર્વેના તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખો પણ આવેલા છે. અમે ફક્ત આજે આગેવાનોએ આવી ને એક આવેદન જે રીતે Gujarat ભરમાં નક્કી થયું હતું એ પ્રમાણે આવેદન આપવાનું નક્કી કરેલું હતું, એ પ્રમાણે આજે આવેદન આપેલું છે.
જય પરશુરામ.
શું?
આગળની રણનીતિ શું છે?
આગળની રણનીતિ સમસ્ત બ્રહ્મ સમાજ Gujarat લેવલે નક્કી થશે. આજે સમાજમાં એવી નક્કી થયું હતું કે દરેક જિલ્લાની અંદર આપણે વિનંતી કરતું આવેદનપત્ર આપવું કે ભાઈ, સમાજને જે અન્યાય થાય છે એ બાબતે યોગ્ય નિર્ણય લેવો. સમાજ જ્યારે 95% બ્રહ્મ સમાજ ભાજપ સાથે સંકળાયેલો હોય ત્યારે આ પ્રકારની અન્યાય કે અનીતિ થતી હોય તો એમનું ધ્યાન દોરવું પણ યોગ્ય પ્લેટફોર્મ આજ દેખાણું હતું, એટલે આ રીતે રજૂઆત કરવા આવેલા હતા.
આગામી દિવસોમાં તમારો શું કાર્યક્રમ રહેશે? કદાચ જો ભારતીય જનતા પાર્ટી પોતાના અક્કડ નિર્ણયથી રહેશે તો?
ભારતીય જનતા પાર્ટી અક્કડ નિર્ણય રાખે એવી કોઈ શક્યતા નથી, કેમ કે એની સાથે બ્રહ્મ સમાજ પાયાના કાર્યકરો છે, સંગઠનમાં જનસંઘ સમયથી જોડાયેલો છે. છતાં પણ એ બાબતે માની લો કે ભારતીય જનતા પાર્ટી આગળની જે પણ પગલાં લેશે, જે રીતનો રિસ્પોન્સ આવશે એ પ્રમાણે Gujarat ના તમામ બ્રહ્મ સમાજના આગેવાનો બેઠી ને નક્કી કરશે. એ પ્રમાણેની જે રણનીતિ આવશે એ અમે જિલ્લા કક્ષાએ એની અમલવારી કરશું. એ નક્કી કરવાનો અધિકાર મારો નથી, એ જે બ્રહ્મ સમાજની Gujarat ની કારોબારી છે એ નક્કી કરીને અમને સંદેશો આપશે.